દાદા ભીષ્મએ માગ્યું, ભગવાન વરદાન આપવું હોય તો એવું આપો કે મારો અંતિમ સમય હોય ત્યારે તમે મારી સામે ઊભા હો અને મારો પ્રાણ નીકળી જાય. ઉત્તરાયણનો પવિત્ર કાળ છે. ભગવાન આ વચનને લઈ અને ઠાકોરજી રોકાયા અને ઉત્તરાયણના પવિત્ર કાળમાં પાંચ પાંડવોને, મા કુંતાને અને દ્રૌપદીને સાથે લઈને ભગવાન દાદા ભીષ્મ પાસે ગયા છે. ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું કે રાજા, તમારે કોઈ પણ ધર્મ જાણવો હોય તો દાદાને પૂછી લ્યો, પછી નહીં મળે આવું. દાદાએ દાન ધર્મ, સ્ત્રી ધર્મ, રાજધર્મ બધી જ વાતો ધર્મરાજ યુધિષ્ઠિરને બતાવી અને પછી ભગવાને ઉત્તરાયણનો પવિત્ર કાળ છે દાદા, હવે તમારા મૃત્યુને બોલાવી લો. અહીંયા ઉત્તરાયણનો પવિત્ર કાળ આવી વાત બતાવી. હવે ઉત્તરાયણમાં જ મૃત્યુ પામે એને જ ગતિ મળે, તો દક્ષિણાયનમાં કેટલાય સંતો, કેટલા ઋષિમુનિઓ ગયા, તો એનું શું? પણ ઉત્તરાયણ અને દક્ષિણાયનમાં થોડી ભાવના અધ્યાત્મ સ્વરૂપમાં કરી. દિવાળી પછીનો જે સમય છે એને ઉત્તરાયણ છે. એટલે તમે જુઓ, ચોમાસાના જે ઋતુઓ જે છે એને દક્ષિણાયન કહ્યું છે. ચોમાસામાં જ આકાશમાં વાદળાઓ હોય, ચોમાસા પછી વાદળા ન હોય એવા. એટલે અહીંયા અધ્યાત્મ સ્વરૂપે એમ બતાવે છે કે જેના જીવનમાં વાસનાના વાદળાઓ હટી ગયા છે એને હવે ઉત્તરાયણનો સમય છે. જેને જીવનમાં વાસનાઓ જ નથી રહી, કેવલ પરમાત્મા સિવાય કોઈ ભાવ નથી રહ્યો સંસારમાં, એવા લોકોને ઉત્તરાયણનો પવિત્ર કાળ કહેવાય. અને એ ઉત્તરાયણના પવિત્ર કાળમાં દાદા હવે તમે તમારા કાળને બોલાવી લો, તમારા મૃત્યુને બોલાવી લો.